સોમનાથ ખાતે હિરણ, કપિલા અને સરસ્વતીના સંગમ સ્થળ ત્રિવેણી સંગમ ઘાટ પર પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ સંગમ આરતી કરી હતી અને સાથે જ રૂપિયા 21 લાખના ખર્ચે આરતીની સુવિધાનું લોકાર્પણ કર્યું હતું. પ્રવાસન મંત્રીએ બ્રહ્મ પુરોહિતોના મંત્રોચ્ચાર વચ્ચે હિરણ, કપિલા અને સરસ્વતી નદીના સંગમ સ્થાને શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી હતી. પૂજા અર્ચના સંપન્ન કર્યા બાદ મંત્રીશ્રીએ સંગમ સંધ્યા આરતીમાં ભાગ લીધો હતો અને દિવ્ય આરતીના દર્શનનો લાભ લીધો હતો. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ તેમજ માર્ગ મકાન વિદ્યુત વિભાગના સહયોગથી ત્રિવેણી સંગમ પર રૂપિયા 21 લાખના ખર્ચે સાઉન્ડ સિસ્ટમ અને લાઇટિંગ સુવિધાના કારણે આરતીની સુવિધામાં ઉમેરો થયો છે. સાઉન્ડ સિસ્ટમની સુવિધાના કારણે યાત્રિકો દૂર સુધી આરતી શ્લોકનો ધ્વનિ સાંભળી શકશે. આરતીમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, કલેક્ટર એનવી ઉપાધ્યાય, નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, અગ્રણી સંજયભાઈ પરમાર, સોમપુરા બ્રહ્મ સમાજ પ્રમુખ હેમલ ભટ્ટ સહિતના બ્રહ્મ પુરોહિતો, કર્મચારીઓ તથા મંદિર ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
Bureau report, Khabar Gujarat live.